નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે શું બારમા અને તેરમાનું ભોજન જમવું જોઈએ કે નહીં? શું આ પ્રકારનું ભોજન જમવાથી પાપ લાગી શકે છે? આવા દરેક પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધીમાં ખાસ જોવો જોઈએ. મિત્રો, આજકાલ તેરમાના દિવસ પછી મોટા ડિનરનું આયોજન કરવાનો ટ્રેન્ડ છે, જેને આપણે મૃત્યુભોજ પણ કહીએ છીએ. આજે તર્પણ અને પૂજા પછી મોટાભાગના લોકો તેમની ક્ષમતાથી વધુ માત્ર બ્રાહ્મણોને જ નહીં પરંતુ સંબંધીઓ અને ગ્રામજનોને પણ ખોરાક ખવડાવે છે, તેમના મૃત સ્વજનોના આત્માને શાંતિ મળે એવી આશા રાખીને. પરંતુ શું તમે જાણો છો કે આપણા ધર્મશાસ્ત્રોમાં આનો કોઈ પુરાવો નથી? તો પછી મૃત્યુ થયા બાદ તે ખાવાની પ્રથા ક્યાંથી? આપણે બારમા અને તેરમાનું ખાઈને પાપ કરીએ છીએ અને પાપના ભાગીદાર બનીએ છીએ. આજના આ વિડીયોમાં આપણે સાથે મળીને તેના વિશે વિસ્તારપૂર્વક જાણવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, તમારા બધાનું ફરી એકવાર આપણી આ ચેનલ પર સ્વાગત છે. આપે હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો ચાલો આગળ વાત કરીએ. જેમ કે તમે બધા જાણો છો કે ગરુડ પુરાણમાં મનુષ્યના કર્મોનો હિસાબ મળે છે, જેમાં મૃત્યુ પછી આત્માનું શું થાય છે અને આત્મા કેવી રીતે સ્વર્ગ કે નરકની પ્રાપ્તિ કરે છે તે પણ જણાવવામાં આવ્યું છે. આ સિવાય ધર્મપુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે મૃત્યુના કિસ્સામાં પરિવારના સભ્યોએ શું કરવું જોઈએ. ગરુડ પુરાણ મુજબ જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારના સભ્યોએ આત્માની શાંતિ માટે તર્પણ અને પૂજા કરવી જોઈએ અને તેમની યમલોકની યાત્રા પૂર્ણ કરવી જોઈએ, જેથી મૃતકની આત્માને આ મુશ્કેલ યાત્રા કરવાની શક્તિ મળે. હકીકતમાં જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે નિર્બળ બની જાય છે. આવી સ્થિતિમાં 12 દિવસ સુધી પરિવારના સભ્યો દ્વારા દાન આપવામાં આવેલ ભોજન ખાવાથી આત્માને ચાલવાની શક્તિ મળે છે. મૃત્યુ પછી 10 દિવસ સુધી દાન કરવામાં આવતા મૃત શરીરમાંથી મૃત આત્માના વિવિધ અંગો બને છે. 11મા અને 12મા દિવસે પિંડદાન સાથે શરીર પર માંસ અને ચામડી રચાય છે. પછી 13મા દિવસે જ્યારે તેરમું કરવામાં આવે છે ત્યારે મૃતકના નામે જે પિંડદાન કરવામાં આવે છે તેનાથી તે યમલોકની યાત્રા કરે છે.
એવું માનવામાં આવે છે કે આત્મા 12 દિવસ સતત ચાલે છે અને તેના ગંતવ્ય એટલે કે પ્રભુધામ સુધી પહોંચવા માટે ઘણી મુશ્કેલીઓ સહન કરે છે. તેથી જ હિન્દુ ધર્મમાં તેરમી ઉજવવાની પરંપરા છે. પરંતુ અમુક જગ્યાએ સમયના અભાવે કે અન્ય કારણોસર તેરમી ત્રીજા કે બારમા દિવસે રાખવામાં આવે છે. આ દિવસે મૃતકની પ્રિય ખાણીપીણી બનાવીને તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ બ્રહ્મભોજનનું આયોજન કરવામાં આવે છે અને બ્રાહ્મણો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. દાન દક્ષિણા આપીને મૃતકના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. અહીં તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે આજકાલ બ્રહ્મભોજને જ મૃત્યુભોજ કહેવામાં આવે છે, જે યોગ્ય નથી, કારણ કે બ્રહ્મભોજ બ્રાહ્મણોને જ આપવામાં આવે છે, સગા સંબંધીઓ અને ગામના માણસોને નહીં. ગરુડ પુરાણ અનુસાર મહાબ્રાહ્મણોને 11મા દિવસે અને 113 બ્રાહ્મણોને 13માના દિવસે અથવા તો તેમની ક્ષમતા મુજબ ભોજન આપવું જોઈએ. તેમજ બ્રાહ્મણોને સફેદ શેફી નામનું વાસણ આપવું જોઈએ, તેનાથી આત્માને શાંતિ મળે છે. હવે દોસ્તો, તમારા મનમાં આ પ્રશ્ન અવશ્ય ઊભો થયો હશે કે જો મૃત્યુ પર્વની કોઈ જોગવાઈ નથી તો તેની શરૂઆત કેવી રીતે થઈ? વાસ્તવમાં ગરુડ પુરાણમાં પણ પાઘડીની વિધિનો ઉલ્લેખ છે. પરિવારના વડાનું મૃત્યુ થાય ત્યારે આ વિધિ કરવામાં આવે છે. આ પછી ઘરના નવા વડાની પસંદગી કરવામાં આવે છે અને પાઘડી, જેને દાસ્તા પણ કહેવાય છે, વિધિપૂર્વક ઘરના સૌથી વૃદ્ધ જીવિત પુરુષ સાથે બાંધવામાં આવે છે. રસમ પાઘડીની વિધિ અંતિમ સંસ્કારના ચોથા દિવસે કરવામાં આવે છે અથવા 13મા દિવસે આયોજન કરવામાં આવે છે. હવે છેલ્લા પ્રશ્ન પર આવીએ છીએ. જો કોઈ વ્યક્તિ અંતિમ સંસ્કારની મિજબાનીનું આયોજન કરે છે તો શું તે ખોટું છે અને શું તે મિજબાની ખાનારાઓને કોઈ પાપ લાગે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપણા ધર્મશાસ્ત્રમાં સીધો મળતો નથી, પરંતુ જો તમે મહાભારતના અનુષ્ઠાન પર્વની એક ઘટના પર ધ્યાન આપો તો તમને જવાબ મળી જશે. વાસ્તવમાં મહાભારતના યુદ્ધ પહેલાં એવું થયું હતું કે શ્રી કૃષ્ણ દુર્યોધનના ઘરે સંધિ કરવા ગયા હતા અને ભગવાન શ્રી કૃષ્ણએ દુર્યોધનને કોઈ પણ કિંમતે યુદ્ધ ન કરવાની સલાહ આપી હતી. પરંતુ જ્યારે દુર્યોધન રાજી ન થયો ત્યારે શ્રી કૃષ્ણ ત્યાંથી પાછા ફરવા લાગ્યા. આવી સ્થિતિમાં દુર્યોધને શ્રી કૃષ્ણને ભોજન કરવા કહ્યું ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, સંપ્રીતિ ભોજન ત્યારે જ ખાવું જોઈએ જ્યારે ખવડાવનાર અને ખાનારનું હૃદય પ્રસન્ન હોય, પરંતુ જ્યારે બંનેના હૃદયમાં દુઃખ અને વેદના હોય તો આવી સ્થિતિમાં ક્યારેય ખોરાક ન લેવો જોઈએ, કારણ કે જ્યારે કોઈ સ્વજનનું મૃત્યુ થાય છે ત્યારે આવા ખોરાક વ્યક્તિ અને મિત્રોની શક્તિનો નાશ કરે છે.
કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેરમીમાં આવનાર અને જેમના ઘરમાં મૃત્યુ થયું હોય તે બંનેને છૂટા પડવાની પીડા અનુભવાય છે. આવી સ્થિતિમાં ભોજન પીરસનાર અને જમનાર બંને નાખુશ છે. તેથી મૃત્યુ પર્વ અથવા તેરમાના દિવસે ખોરાક ન લેવો જોઈએ. મિત્રો, અંતે હું એટલું જ કહેવા માગું છું કે આ દેખાડાથી ભરેલી દુનિયામાં મૃત્યુ પર્વ એ માત્ર એક પ્રકારનો દેખાડો છે, જેના પર લોકો લાખો રૂપિયાનો ખર્ચો કરે છે. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર.